નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ટાઇલ્સના આપણે શું ભાવ ચાલે છે અત્યારે, ટાઇલ્સ કેટલામાં મળે છે. બે બાય બેની ટાઇલ્સની જ આપણે આજ વાત કરવાના છીએ. આ ટાઇલ્સો બધી ઘણી બધી અલગ અલગ હોય છે, સાઇઝ એની અલગ અલગ હોય છે અને એના રેટ પણ અલગ અલગ હોય છે, ભાવ પણ અલગ અલગ હોય છે. અને અમુક જગ્યાએ એવું હોય છે કે ટાઇલ્સ ફૂટ ઉપર પણ મળે છે અને અમુક જગ્યાએ કેવું હોય કે બોક્સના બોક્સ મળે છે, એટલે બોક્સના ભાવ હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ટાઇલ્સો ફૂટ ઉપર લેવી જોઈએ કે પછી બોક્સ ઉપર લેવી જોઈએ. ને અત્યારે ટાઇલ્સની જે પ્રાઇસ છે, ટાઇલ્સનો જે ભાવ છે એ કેટલો છે. તો મિત્રો વીડિયો તમે અંત સુધી જોજો. તમને હું મારો વોટ્સઅપ નંબર આપીશ, તમને કંઈ પણ એવું લાગે તો તમે વોટ્સઅપ પણ કરી શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં વાત કરીએ બે બાય બેની ટાઇલ્સની. તો બે બાય બેની ટાઇલ્સ હોય છે એ અઠ્યાવીસ રૂપિયે ફૂટ પડે છે. તો દોસ્તો તમને જે મેં કીધું બે બાય બેની અઠ્યાવીસ રૂપિયા, એ ડબલ ચાર્જની વાત કરી છે મેં. એની અંદર હલકી હલકી લાઈન આવશે, એટલે તમને હું ટાઇલ્સ બતાવીશ કે આ આ જો ટાઇલ્સ દેખાય છે એ ટાઇલ્સ તમને અઠ્યાવીસ રૂપિયા ફૂટ પડશે. અને મિત્રો પેટીની વાત કરીએ તો પેટીની કિંમત હોય છે એટલે ચારસો ને અડતાલીસ રૂપિયે એક બોક્સ પડશે, પેટી આખી ચારસો અડતાલીસ રૂપિયે. એની અંદર બધું આવી ગયું, જીએસટી વીએસટી બધું આવી ગયું. એટલે એને લોડિંગ અનલોડિંગ એ આપને જાતે કરાવવી પડશે. ચારસો અડતાલીસમાં ખાલી આપને એક બોક્સ મળશે, એની અંદર સોળ ફૂટ ટાઇલ્સો આવશે અને ડબલ ચાર્જ ટાઇલ્સો આવશે અને સાઇઝ હશે બે બાય બે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર દોસ્તો તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો વાત કરું મારા વોટ્સઅપ નંબરની તો પંચાણું બાર સાહીઠ બેતાલીસ છેતાલીસ આ છે મારો વોટ્સઅપ નંબર. એની ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. ખાલી તમે ગુજરાતથી જ.